નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝ મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્ય એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ એટલે સરપંચ હવે પોતાનો કાર્યભાર સંભાળ્યો છે. પદભાર પણ જે છે એમને વિધિવત સરકાર દ્વારા જે છે સોંપવામાં આવ્યું. ઉપસરપંચની પણ વરણી થઈ અને બધા જ સભ્યો હવે ગામના વિકાસ માટે કટિબદ્ધ છે. ત્યારે મા ન્યૂઝની ટીમ દુર્ગાપુર એટલે ખૂબ વાડી વિસ્તારનું પશુપાલન ખેતી આધારિત ગામ, અને અમે જ્યારે સરપંચનું લિસ્ટ જોયું ત્યારે એમ લાગે કે ખૂબ જાગૃત એવું ગામ છે. ત્યારે બે હજાર પચીસમાં સરપંચ તરીકે નેહાબેન કલ્પેશભાઈ ધોળુ એ વિજયી થયા છે. એક એવોર્ડ સરપંચ વિનર તરીકે અમે એવોર્ડ આપીએ, થોડુંક પઠન કરીને પછી આપણે બેન પાસે વાત કરશું. નેહાબેન કલ્પેશભાઈ ધોળુ, ગ્રામ પંચાયત દુર્ગાપુર, તાલુકો માંડવી, સરપંચશ્રી, સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સહયોગથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ હાર્દિક અભિનંદન. આપ આપના ગામ માટે વિકાસ માટે કટિબદ્ધ રહો. સૌનો અવાજ, સૌનો સહકાર અને સૌનો વિકાસ, આ સૂત્રને સાર્થક કરી અને ગામને રળિયામણું બનાવો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યશીલ અને કાર્યશીલ અને સમર્પિત રહો એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભકામનાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, Maa News અને કચ્છ કલાપી ન્યૂઝ સાપ્તાહિક. આ એવોર્ડ હું બેનને આપું છું. ખાસ કરીને આમ તો લગભગ અમે સરપંચને મળતા હોઈએ છીએ ત્યારે મહિલા અનામત સીટ હોય છે યા તો બહેનો હોય છે ત્યારે એમના પરિવાર દ્વારા જે છે અમારે એમને એવોર્ડ આપવાનો, ઘણીવાર બહેનો જે છે બહાર હોતા હોય છે, પણ આજે દુર્ગાપુરમાં એક એવા શિક્ષિત સરપંચ મળ્યા છે, એમએ બીએડ, એટલે મને જાણીને તો બહુ આનંદ થયો, કારણ કે આટલા બધા શિક્ષિત જો સરપંચ મળે અને સદનસીબે તલાટી પણ એક્સમેન છે, હમણાં એમના વિશે પણ જાણ્યું. તો જ્યારે બધું જ ગવર્મેન્ટનું જ્યારે પાસું અને લોકપ્રતિનિધિનું પાસું મજબૂત હોય તો ગામનો ચોક્કસ વિકાસ થાય. ઘણી બધી ગામોમાં મેં જોયું છે કે ત્યાં ગ્રાન્ટો લેફ્ટ જતી હોય છે કે એનો ઉપયોગ કેમ કરવો એ સરપંચ પાસે જ્યારે દ્રષ્ટિ ન હોય ત્યારે એ જે છે ગ્રાન્ટ પાછી જતી રહે. પણ આવા શિક્ષિત સરપંચ હોય ત્યારે આપણે એમ ચોક્કસ કહી શકાય કે વધુને વધુ ગ્રાન્ટો આ ગામને મળશે આગામી દિવસોમાં, એવું આપણે ચોક્કસ અત્યારે દેખાય છે. તો બેનને આ એવોર્ડ હું આપી અને પછી આગળ એમનો પરિચય લેશું. તો નેહાબેનને આપણે આ એવોર્ડ સુપ્રત કરીએ છીએ અને પાંચ વર્ષ જે છે અવિરત, કારણ કે આ ગ્રામ પંચાયતમાં જ્યારે જોશે તેનો ખ્યાલ પડશે કે એક મીડિયા દ્વારા અમારું સન્માન થયું છે, પણ આ સમગ્ર ગ્રામ વતી છે સન્માન છે. બેન, સૌપ્રથમ આપના એજ્યુકેશન વિશે જાણ્યું, કઈ જગ્યાએ અભ્યાસ કર્યો છે અને એમએ બીએડ બહુ સરસ, તમે થોડુંક અભ્યાસ વિશે વાત કરીએ તમારા.
મેં ભુજ લાલન કોલેજમાં બીએ કમ્પ્લીટ કર્યું, માસ્ટર કચ્છ યુનિવર્સિટીમાં અને બીએડ વીડી ઠક્કર ગાંધીધામ બીએડ કોલેજમાંથી કર્યું છે.
જી, કયા વિષય સાથે તમે કર્યું છે?
ઇતિહાસ સાથે મેં માસ્ટર કર્યું છે, બીએડ મેં સમાજ વિદ્યા સાથે.
Very good. અને મનોવિજ્ઞાન, સાયકોલોજીનો પણ ખાસ કરીને તમારો રુચિનો વિષય છે, તો એના વિશે થોડીક વાત.
મનોવિજ્ઞાન અત્યારે જ્યારે હું જોબ કરતી હતી ત્યારે અગિયાર બારના સ્ટુડન્ટને મનોવિજ્ઞાન ભણાવતી હતી. મેન માણસના વર્તનને કઈ રીતે સમજવું, એના ઓળખી અને એને આગળ કઈ રીતે પ્રેરણા આપવી, વિદ્યાર્થીઓ સાથે હતી તો એના વિશે જ બધું ભણાવવાનું અને એની સાથે એ પ્રમાણે વર્તન કરવાનું, આગળ વધવાનું, એનું જે સમસ્યા હોય એનો ઉકેલ લાવવાનો, એ બધું મનો મનોવિજ્ઞાનમાં આવે છે.
જી બેન, આપ વાજપેયીજી અને લાલ બહાદુર શાસ્ત્રી બંનેના તમે અભ્યાસ કર્યો છે અને એનું સૂત્ર મને બંનેનું કોમન એક સૂત્ર આવે છે જે મને ગમે છે કે સારા લોકો રાજકારણમાં આવે તો રાજકારણ જે છે ગંદુ છે, લોકોની માનસિકતા બદલાઈ જાય. રાજકારણ ક્યારે પણ ગંદુ ન હોઈ શકે, એની અંદરના લોકો સારા નથી આવતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે છે આપણા પ્રથમ રાષ્ટ્રપતિ, એ પણ શિક્ષક હતા અને તમે પણ શિક્ષિકા, તો શિક્ષિત લોકોનું રાજકારણમાં કેટલું હોવું જરૂરી છે?
એક તો શિક્ષિત ને હું પણ શિક્ષકનો જીવ, મારું એવું માનવું છે કે જે પણ તમે કાર્ય કરો છો ને એમાં સો ટકા દેવાનો પ્રયત્ન કરો. હું મારા વિદ્યાર્થીઓને સમજાવતી હતી, તમારે જો એંસી ટકા જોઈએ તો તમારે સો ટકાની મહેનત કરવી પડશે.
ક્યાં વાત હે,
તો તમે જે મહેનત કરો છો એનાથી વીસ ટકા તમારું પરિણામ ઓછું જ આવે છે. એટલે તમને જે મેળવવું છે એનામાં વધારે મહેનત કરવાની તમારી ભાવના હોવી જોઈએ, લક્ષ્ય ઊંચું હોવું જોઈએ, તો જ તમે જે લક્ષ્ય ઈચ્છો છો એ મેળવી શકશો.
વાહ, જી
શિક્ષિત છીએ ત્યારે જે સમસ્યાઓ છે લોકોની સમજી શકીએ, સારી રીતે લોકો સમજી શકે છે. આપણે કહીએ કે રૂઢિચુસ્તતા છે એ દૂર કરી અને સમય સાથે તાલમેલ કેમ જાળવી રાખી એ સારું રહે છે એનામાં.
વાહ, જી. હવે ખાસ કરીને વિસ્તાર અહીંયા ખેતી અને પશુપાલન આધારિત છે, તો ઔદ્યોગિક એકમો પણ છે દુર્ગાપુરમાં, જીએમડીસી જે છે અત્યારે, તો આ બધાને સાથે લઈ અને બધાના પ્રશ્નોને પણ વાચા મળે અને એના માધ્યમથી ગ્રામ પંચાયત સમૃદ્ધ થાય, કેવા પ્રયત્નો હશે એના માટે?
એના માટે હવે દરેક ક્ષેત્રમાં ગવર્મેન્ટની ગ્રાન્ટ આવે છે, સરકારની યોજનાઓ એવી છે, તો જે જરૂર લાગે છે એ બધા એવી યોજનાઓનો લાભ દરેક લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરીશ અને એના દ્વારા ગામનો વિકાસ થાય. ઘણી બધા એવી યોજનાઓ છે કે એમાં નાના નાના લોકોને પણ ભાગ લઈ શકે, તો એ બધી યોજનાઓનો નાનામાં નાના લોકો સુધી પહોંચે અને લોકોને લાભ મળે અને એનું જીવન સુધરે એવો પ્રયત્ન કરીશ.
અમીન, ખાસ કરીને ગ્રામ પંચાયતના જો આજુબાજુના ઔદ્યોગિક એકમો હોય, મોટી કંપની હોય, તેના સીએસઆર મળતા હોય છે, પણ તમારી પાસે જીએમડીસી છે, પણ અત્યાર સુધી મને એવું લાગે છે કે એનો મેક્સિમમ ઉપયોગ ગામ દ્વારા કદાચ નથી થઈ શક્યો. તમારી પાસે શું વિઝન છે? કારણ કે ગામના વિસ્તારમાં જ જે છે છે પછી ટ્રાન્સપોર્ટેશન વ્યવહાર માટે પણ ગામના રોડ રસ્તાનો ઉપયોગ થતો હોય, આપણું પાણી પણ જે છે એ લોકો યુઝ કરતા હોય, તો વધારે ને વધારે એને એનો ઉપયોગ થાય એના માટેનું કોઈ વિઝન ખરું?
હા, એટલે એમાં આપણે જે મારો તો રાજકારણમાં પ્રથમ અનુભવ છે, પણ જે અગ્રણીઓ છે, જે અનુભવીઓ છે, અમારા જે ઉપસરપંચ છે કમલેશભાઈ શિરોખા, એ પહેલાં સરપંચ રહેલા છે, અનુભવી છે, તો આ બધા લોકોનો સાથ લઈ અને એ લોકોનો જ જે આપણે જીઆઈડીસી પાસે જે આપણે વધારે એમ કહીએ ઉપયોગ કરી શકીએ અને એનો આપણે ગ્રામ ગામના વિકાસમાં ઉપયોગ થઈ શકે એ બધું આયોજનપૂર્વક કાર્ય કરશું.
જી જી વાહ જી, ક્યાં વાત બેન, પ્રથમ જ ટર્મ પણ આટલો કોન્ફિડન્સ જે છે ને શિક્ષણ હોય તો જ થઈ શકે. ખાસ કરીને તમામ હવે દીકરા દીકરીઓ માટે શું પ્લાનિંગ હશે? કારણ કે અહીંયાથી તમારી જેમ જ ઘણા વિદ્યાર્થીઓ જે છે ભણી શકે અને અત્યારે આપણી બાજુમાં તલાટી પણ છે, એક્સમેન છે, એક સાભરાઈ ગામમાંથી અત્યારે નિવૃત્ત થયા છે. તો ગામમાંથી દીકરા દીકરીઓ ડિફેન્સમાં સરકારી અલગ અલગ જીપીએસસી યુપીએસસીમાં તૈયારી કરી શકે એ માટે લાઇબ્રેરી, શિક્ષણની વ્યવસ્થા માટે તમે શું કરશો?
થોડીક વાર પહેલાં જ અમે ભાઈ સાથે વાત કરતા હતા, તલાટીભાઈ સાથે, કે આખું આયોજન લાઇબ્રેરી બનાવવાનું.
જી જી હા ફેરો
થોડીક વાર તમે આવ્યા એનાથી પહેલાં જ વાત કરી કે આ લાઇબ્રેરી બનાવવાનું, એના માટે ગ્રાન્ટ પાસ કરવાનું, કેવી રીતે ઊભું કરવાનું, મકાન છોકરાઓને વિદ્યાર્થીઓને કઈ રીતે એનો વધારે લાભ મળે, એ એ થોડી વાર પહેલાં ચર્ચા કરી હતી.
જી
તો અમે એ માટે કટિબદ્ધ રહીશું કે શિક્ષણનો જમાનો છે, સ્પર્ધાત્મક પરીક્ષાનો જમાનો છે, આજે આગળ શિક્ષણમાં ટકી રહેવું હોય તો સ્પર્ધા ખૂબ જરૂરી છે.
ક્યા બાત હૈ, જી
તો આપણા ગામનો વિદ્યાર્થી ક્યાંય પાછળ ન રહી જાય, તો લાઇબ્રેરીની પ્લાનિંગ છે જ અમારું કે એનું કંઈક આગળ યોજનામાં લાવી અને ટૂંક સમયમાં કામ શરૂ થાય ને વિદ્યાર્થીઓને એનો લાભ મળે.
વાહ, ક્યા બાત હૈ. આરોગ્ય ક્ષેત્રે ખાસ કરીને નાના બાળકોથી કરીને ઘણીવાર આપણે બેન દીકરીઓ ગામડામાં કોઈ એવી બીમારી હોય છે તો શરમ સંકોચ થાય, સ્થાનિક જ જે એવી સુવિધા ઊભી થાય અને એના માટે અવેરનેસ બહેનો માટે અને બાળકો માટે. તો આજે એક બાળક તંદુરસ્ત, જેમ કે અમે અમે જોયું મોદી સાહેબનો ફોટો છે, એમણે જ કીધું કે આંગણવાડીમાં એના આરોગ્ય એના ખોરાકથી કરી અને આરોગ્ય સુધી આપણે ધ્યાન દેશું તો ભારતનું ભાવિ છે. એના માટેના શું આયોજન હોઈ શકે?
આરોગ્યને આમ જોઈએ તો અમારા ગામમાં જે સરકારી સ્ટાફ છે, આરોગ્યના બહેનો, આશા વર્કર છે કે નર્સ બહેનો છે, બધું સારું એવું કામ કરે છે, પણ જે અમુક એવા પ્રશ્નો છે એ દૂર કરી અને એનો સારો લાભ મળે બધા લોકોને એવો પ્રયત્ન કરશું.
જી, નગર એટલે કે નળ, ગટર અને રસ્તા, એવી સમસ્યા માટે શું છે તમારી પાસે? તમે જ્યારે ગામમાં ગયા હશો તો કયા કયા પ્રશ્નો આવ્યા હતા તમારી સમક્ષ અને એને પૂર્ણ કરવા માટે કેવી રીતે તબક્કાવાર પ્લાનિંગ કરશો?
હમ અત્યારે જોઈએ તો પ્રચાર માટે આખા ગામમાં ગયા ત્યારે દરેક સમસ્યા જોઈ, કયા કયા વિસ્તારમાં શું પ્રોબ્લેમ હતો, ત્યારે પાણી ગટર અને રસ્તાઓ માટેનું તો એવું આયોજન અમે કરીએ છીએ કે પહેલું સૌથી પહેલું પાણીની લાઈનો અને ગટરની વ્યવસ્થા પૂર્ણ કરીને પછી જ રસ્તાઓનું કરી, તો જેથી એક વખત એ સમસ્યાઓ દૂર થઈ જાય ને પછી રસ્તાઓ બનાવી તો એ રસ્તો બનેલો ફરી ખોદવો પડે નહીં.
વાહ, ક્યાં બાત, બહુ સરસ. તો એક સરસ આયોજનબદ્ધ કરશો. પણ હવે મારે એ જાણવું છે કે તમારી પાસે ગ્રાન્ટો ઘણી બધી, ધારો કે જીએમડીસીનો તમે ઉપયોગ કરી શકશો, તાલુકા, જિલ્લા, ધારાસભ્ય અને સંસદ સભ્ય, એના માટે ખાસ કરીને અત્યારથી જ, કારણ કે શિક્ષિકા જે છે એ હંમેશા સ્ટડી તો કરશે જ. તમે જ્યારે પેપર ચેક કરવા જાઓ સ્ટડી કરો છો વિદ્યાર્થીઓ, તો હવે તમારે આ બાબતે કેટલું સ્ટડી શરૂ કર્યું છે? કારણ કે હવે તમે પદભાર સંભાળ્યો એને અઠવાડિયું થયું છે, એમ કેટલું એનાલિસિસ ચાલુ કરી દીધું?
ધીમે ધીમે બધું ચાલુ કર્યું જ છે. અત્યારે જ બધા સાથે મળીને પ્લાનિંગ કરતા હતા કે કઈ રીતે ગામની જે અમુક મુખ્ય સમસ્યા હોય, ક્યાં કઈ વસ્તુની જરૂરિયાત છે. ધીમે ધીમે બધાને સાથે લઈ, સભ્યો છે જે બધા સક્ષમ છે, પછી જે અમુક સામાજિક અગ્રણીઓ છે, તલાટી સાહેબ છે, બધાને સાથે લઈને અમે આગળ વધવા માટે પ્રયત્ન કરશું કે એક એક મુશ્કેલી જ્યાં જરૂર એવી મુશ્કેલી છે કે બહુ ખરાબ પરિસ્થિતિ છે એને પ્રાથમિકતા આપશું ને ધીમે ધીમે એવું આયોજનપૂર્વક બધું કામ પાર પાડશું.
વાહ જી, વિરામ તરફ જઈએ આપણે. ખાસ કરીને જો લોકો અહીં આવે દાખલા અને નાના મોટા કાગળ પેપર વર્ક માટે હોય છે, તો અમે જોયું તલાટી સાહેબનો પણ એક હકારાત્મક અભિગમ હોય છે કે લોકોને બને એટલી ઓછી તકલીફ પડે, એના માટે કોઈ અલગથી વ્યવસ્થા કે જે કોઈ અહીંયા કોઈ છોકરો કે ભાઈ એને એને કોઈ તકલીફ ન પડે દાખલા માટે કે એવું કોઈ છે વ્યવસ્થા ગ્રામ પંચાયત?
હા, દિવ્યાબેન કરીને છે, આજે એક્ઝામના લીધે આવી શક્યા નથી પણ બધું કાર્ય સંભાળે છે એ.
એ બધું અહીંયા સંભાળે છે.
હા,
સરસ. પાંચ વર્ષનો ગાળો છે તમારી પાસે, બરાબર છે. તબક્કાવાર શું વિઝન છે કે આ ગામ જ્યારે હમણાં બધા મુખ્યમંત્રી સાહેબે સરપંચોને બોલાવ્યા હતા, પણ અફસોસ સાથે આપણે કહેવું પડે કચ્છમાં કે આદર્શ ગામ જે છે એ ગ્રામ પંચાયતનું આપણે એક મેણું છે, તો એ મેણું દુર્ગાપુર ભાંગી શકે એમ છે. તો બેન શું પ્રયત્ન હશે કે પાંચ વર્ષ પછી એમ કહેવાય કે ના, દુર્ગાપુર ગામ જે સ્માર્ટ વિલેજ છે અને કંઈક અદ્ભુત કંઈક કરીને બતાવ્યું છે, એવું કંઈક વિઝન કરું?
મેં પહેલાં પણ કીધું હતું એવી રીતે કે આધુનિક સમયની માંગને પહોંચી વળવા લોકો સમય સાથે તાલમેલ મિલાવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા ગામમાં થાય અને એક આદર્શ ગામ બને એવા ચોક્કસ અમે પ્રયત્ન કરશું અને એના માટેનું આયોજન પણ ચાલુ કરી દીધું છે.
જી,
એક સાથે તો બધું ન જ થાય, ધીમે ધીમે બધું થશે, તબક્કાવાર બધું.
લાંબો ગાળો છે તો તબક્કાવાર જે છે તમે ચોક્કસ. અંતિમ પ્રશ્ન, ખાસ કરીને મતદારો અને સભ્યો જે છે એ આખા આખા આમ તમે જોવા જાઓ તો એક સભ્ય પોતાના વોર્ડનો જે છે એ સમસ્યાનો જાણકાર વ્યક્તિ છે, પછી તમારી પાસે આવે, કઈ રીતે આખા સભ્યોને ગ્રામજનોને સાથે લઈને આ પ્લાનિંગ છે કરવાનું?
જે ગામની સમસ્યાઓ છે ને સભ્યો છે એ બધાને એ સમસ્યાઓને દૂર કરવા માટે છે સભ્યોને સાથે લઈને, ને માત્ર સભ્યો જ નહીં, જે અમુક એવા ગ્રામજનો છે કે જે સારી રીતે ટેકો આપી શકે. બીજું છે ગામમાં ઘણો બધો એ વિકાસના કાર્યો છે જ્યાં જરૂરી દાતાઓનો પણ જરૂર પડશે, એ દાતાઓને પણ સાથે લઈને ગામનો વિકાસ થાય એવો પ્રયત્ન કરશું.
વાહ, સરસ. તમે દાતાની વાત કરી એટલે મને એક નીલકંઠ ફાઉન્ડેશન જે હું આવતો હતો પ્લાન્ટેશન ખૂબ સરસ હતું, મેં ફોન લગાડ્યો ત્યારે એ માંડવી ફોન લાગ્યો, મૂળ અમદાવાદના અને એ પરિવારમાંથી મને લાગે છે કે ધોળુ પરિવાર તમારા કંઈક સગામાંથી છે, તો પહેલાં તો હું નીલકંઠ ફાઉન્ડેશન છે હું અભિનંદન આપીશ ધોળુ પરિવારને. તો એવા બધા ફાઉન્ડેશનનો ઉપયોગ પણ તમે સારા કામ માટે કરી શકશો, તો એ વિઝન પણ ખરું.
હા, એટલે મેં પહેલાં જ વાત કરી કે ગામમાં દરેક સમાજમાં દાતાઓ રહેલા જ છે, આર્થિક રીતે સદ્ધર છે, એનો પણ આપણે સાથ સહકાર લઈશું ને. ઘણા બધા એવા છે કે માત્ર આર્થિક રીતે કામ ન થાય, તન મન અને ધન ત્રણેયની જરૂર પડશે.
સાચી વાત છે.
કોઈક લોકો ધનથી સેવા આપી શકશે, કોઈક તનથી ને મનથી પણ સેવા આપી શકશે. તો એ બધાને સાથે લઈ અને ગામનો વિકાસ કરીને એક આદર્શ ગામ કેવી રીતે બને એવો પ્રયત્ન કરશું અમે.
ક્યાં બાત.
ખૂબ ખૂબ આભાર બેનનો. અને મેં એટલે જ કીધું છે કે શિક્ષિત લોકોને પોલિટિક્સમાં આવવું જરૂરી છે, કારણ કે આ બે હજાર સત્યાવીસનો અરીસો છે. વિધાનસભા ચૂંટણીમાં ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોની ભૂમિકા ખૂબ મહત્વની હશે. દરેક ગામ જે છે એ જ્યારે પદભાર સંભાળ્યો છે ત્યારે એ આ ચૂંટણી નાની હું ક્યારે સમજતો જ નથી, કારણ કે સરપંચ જે છે ને સંસદ જેટલું જ મહત્વ છે. એ સચિવાલય ત્યાં સંસદમાં બેસે છે અને આ ગ્રામ પંચાયતમાં બેસે છે. તો આ તમામ જે છે એ સભ્યોની ભૂમિકા, સરપંચની ભૂમિકા ખૂબ મહત્વની છે, કારણ કે ભારત જે છે એ ગામડાનો વિસ્તાર અને મહાત્મા ગાંધીજીને સૌથી મોટી ચિંતા હતી ગામડા ક્યારે શહેર તરફ ભાગવા ન જોઈએ અને ગામડા ક્યારે ભાંગવા ન જોઈએ. આજે ગામડા ખાલી થાય છે, પણ જો આવા શિક્ષિત સરપંચો હશે, દાતાઓ અને અલગ અલગ જે છે સ્વૈચ્છિક સંસ્થાઓ ગામને બેઠું કરવા માટે જો પોતાનું યોગદાન આપશે તો ચોક્કસ જે ગાંધીજીનું સપનું હતું કે ગામડા સમૃદ્ધ હશે તો દેશ સમૃદ્ધ બનશે. કારણ કે શહેરો જે છે ને એ સમસ્યાનું કારણ કદાચ બની શકે જો બધા જ લોકો ત્યાં ઠલવાશે. એટલે શહેરને શહેરની રીતે અને ગામડાને ગામડાની રીતે આપણે સમૃદ્ધ કરવા પડશે. ફરી એકવાર બેનનો ખૂબ ખૂબ આભાર. હું જયમલસિંહ જાડેજા, Maa News, દુર્ગાપુર, કચ્છ, ગુજરાત.